Hello friends, welcome to Laxmi Kitchen. તહેવારોની સિઝન ચાલુ થઈ ગઈ છે અને તહેવારોમાં દરેકના ઘરે કોઈના કોઈ મીઠાઈ બનતી જ હોય છે. તો આજે હું તમારી સાથે પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ અને દાણેદાર મગજની રેસીપી શેર કરવાની છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, એટલે તમને મારી દરેક નવી રેસીપી મળતી રહે. તો Magas બનાવવા માટે અહીંયા મેં કરકરો ચણાનો લોટ જે મોહનથાળ બનાવવા માટે વાપરીએ છીએ એ જ અહીંયા મેં એક કપ લીધો છે. સાથે જ અહીંયા મેં અડધા કપથી થોડી વધારે દળેલી ખાંડ લીધેલી છે અને અડધો કપ ઘી લીધું છે. હવે મગજને શેકવા માટે એક જાડા તળિયાવાળું વાસણ લઈશું. અહીંયા મેં નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કર્યો છે. કઢાઈમાં બધું ઘી ઉમેરી દઈશું. ઘી થોડું ગરમ થાય ત્યારબાદ ચણાનો લોટ ઉમેરવાનો. હવે ઘીને લોટની સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મીડિયમ ફ્લેમ પર જ લોટને શેકવાનો છે. લોટ ગુલાબી થાય ત્યાં સુધી શેકીશું. શરૂઆતમાં ઘી તમને ઓછું લાગશે, પણ ધીમે ધીમે જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. જો તમારી પાસે ચણાનો કરકરો લોટ ના હોય તો જે રીતે મોહનથાળમાં ચણાના લોટને ધાબો દઈએ છીએ એ જ રીતે તમે બેસનને ઘી અને દૂધનો ધાબો દઈને બનાવશો તો તમારું Magas એકદમ દાણેદાર બનશે. હવે અહીંયા પાંચથી સાત મિનિટમાં તમે જોઈ શકો છો ધીમે ધીમે લોટમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે અને લોટ સરસ ફૂલી ગયો અને એમાંથી સુગંધ પણ સરસ આવે છે. લોટને આપણે હજુ પણ પાંચ મિનિટ જેવો વધારે શેકીશું. જેટલો લોટ સારો શેકાયો હશે એટલો જ મગજનો ટેસ્ટ વધારે સારો આવશે. તો લગભગ દસથી બાર મિનિટમાં તમે જોઈ શકો છો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું. હવે લોટમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરવાથી લોટમાં સરસ કણી પડશે. તો તમે જોઈ શકો છો લોટમાં જેવું દૂધ ઉમેર્યું તરત જ બબલ આવવા માંડ્યા. હવે આ બધા બબલ બેસી જાય ત્યાં સુધી ફરીથી શેકીશું. તમે જો વધારે લોટનું Magas બનાવતા હોય તો એકસાથે દૂધ નહીં ઉમેરવાનું. દૂધને થોડું થોડું કરીને ત્રણથી ચાર વાર ઉમેરવાનું, નહીં તો લોટ દૂધની સાથે ઉભરાઈને બહાર નીકળી જશે. તો તમે જોઈ શકો છો દૂધ ઉમેર્યા પછી લોટ સરસ દાણેદાર થઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો. હવે આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દઈશું અને લોટને નીચે ઉતારી લઈશું. તો અહીંયા મેં લોટને ગેસથી નીચે ઉતારી લીધો છે. હવે ખાસ તમારે એકાદ મિનિટ સુધી આ રીતે લોટને હલાવતા રહેવાનું, જેથી તળિયેથી લોટ વધારે લાલ ના થઈ જાય. હવે આપણે આ મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થઈ જાય પછી જ એમાં ખાંડ ઉમેરીશું. હવે ત્રીસથી ચાલીસ મિનિટમાં મગજનું મિશ્રણ હાથેથી ટચ કરી શકાય એટલું ઠંડુ થઈ ગયું છે. તો હવે એમાં આપણે ફ્લેવર માટે અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. સાથે જ આપણે દળેલી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા મેં અડધા કપથી થોડી વધારે ખાંડ લીધી છે, એટલે તમે જે રીતે ગળ્યું ખાતા હોય એ રીતે તમારે ખાંડનું પ્રપોર્શન વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો લોટમાં સરસ રીતે ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે મિશ્રણને સેટ કરવા માટે મેં અહીંયા મીઠાઈની જે પ્લેટ આવે છે એ લીધેલી છે. પ્લેટને મેં ઘીથી સારી રીતે ગ્રીસ કરી લીધી છે. હવે મગજનું મિશ્રણ પ્લેટમાં કાઢી લઈશું અને એને પ્લેટમાં સેટ કરી દઈશું.
હવે ઉપરથી ગાર્નિશિંગ માટે બદામ પિસ્તાની કતરણ અને ચારોળીના દાણા ઉમેરી દઈશું અને હલકા હાથે પ્રેસ કરીને એક કલાક માટે સેટ થવા દઈશું. તો લગભગ એક કલાક પછી Magas સારી રીતે સેટ થઈ ગયો છે. હવે એને ડાયમંડ શેપમાં કટ કરીને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો Magas કેટલો સોફ્ટ બન્યો છે. આ Magas તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તહેવારની સિઝનમાં તમે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.